કેવ જાય જહાન આપલે?
त एक जागोन हेरियाना होता दुसरे जागा जाजे हन।
काय हेरला?
वाडीज.
બધા ખેડૂત જ કહીએ?
હા, બધા ખેડૂત જ.
આ બધા ભાઈ છે?
હા, બધા ભાઈ છે.
નમસ્કાર મિત્રો, આજ ખેડૂત છે, આ આજ મીટિંગ आहे, એટલે કે આ પ્રાકૃતિક ખેતી, ડાંગમાં પ્રાકૃતિક ખેતી એટલે કે આપણે ઈશ્વરભાઈની મુલાકાત લેમ અને તેને ખેતીની. તો આજના વીડિયો પૂરા હેર જાશે. મગ હાથ કા ચના કા? D J D J Dhanesh Ghanshyam D J.
હા હા, બેસ બેસ.
બેસ ને. મેં ફોન કરા પણ નંબર જ નહીં સાપડતી, તે એક વાયલેવર લાવના.
હા હા
તુને કોની ખેતી?
હા હા, માં કાંઈ કોને ચણા ટાકના હા, લાઈવ હાસ કાંઈ જોઈ તો ગયેલી, પછી હું
કોની ખેતી? ચણા ટાકના હે. હમ લાઈવ.
આ ભાવીની બેન આવેલી
ત્યાં કાં પહોંચી ગયા? હા, આગળ એક વાર આવેલી ને.
ને એ તો ભાવીની બેન આવેલી.
હા, અરે હા, એને એમ તમે નહીં આવેલા, પણ તમે તો આની સાથે.
આની મને કીધું ને કે ઈશ્વરભાઈ ને કે જવાનું, તો હું અહીંયા જ આવ્યો.
હા, બે એક વાર ફોન કર્યો છે તો મારા મનમાં ત્યાં પહોંચી ગયા, તો વાત તો ત્યાં સંજુભાઈ કરતે.
શીખવું લા તો तुम्हाला किसी પ્રાકૃતિક ખેતી કિસી ત્યાં तुम्हाला શીખવીન બધા બેસી જાય.
તું તો ખાતર પોકટ ટાંકવા જો પણ કાંઈ
કેવમાં ખાતર ટાકા જઠૂન
એટલે વીડિયો બી આમાં પણ
નેર જઠૂન અમે પ્રાકૃતિક ડાંગ હોય ને તઠૂન ખાતર વાપરોલા બંધ કરી દઈને. જઠૂન પ્રાકૃતિક હોય ને તઠૂન અમને બંધ ખાતર છે. આપણે પ્રાકૃતિક ખેતી કરલા કાની આપણે ઈશ્વરભાઈ માહન, ઉમેશભાઈ ઈશ્વરભાઈ એ માહન શીખુલા છે.
तुमने गुरुजी साहेब પછી આમ પકા હે ગીજન શાળગુઈ હેરુલા, બરાબર? એટલે આહાને આ બી કરુલા કરા, પણ મજૂર લીસને જ કરે હતા. ચીલા ચાલુ જે આઈસ બાસ કરે તીસે માં બી કરે હતા. માં બી ખાતર ટાકા હતા, નોકરી કરા હતા. એ કઈ ઠગુની ગોઠ નહીં, સાચી જ વાત. હા, પૈસા येत ना, પગાર ये કઈ હોલા હા ના લોક લેતા હતા. આપણે બી દા પોતા લઈએ હા ને ખાતર ટાકા હતા, પણ માગાઠું ના હા ના વાંચનના શોખ એટલે માં પકા વાચા બી ને છે બીને કાંઈ પ્રવાસ હિંડુલા બી છે હિંડ હતા. આમાં દમણ તે ક્યાં તો હા એક બે વડીલ ખેડૂતો હતા, તે ખેડૂતો સાપસી આહના તેના વિચારો જાણનાવ યા તે જાણનાવ તેના ફાર્મ હાઉસ શહેરના તા મારા ખ્યાલ આના કશાલા ये આહના એ હોળી જ ભૂઈમાં જે અહીંયા આખા વર્ષના જ આહના જગનુક કાઢી શકતા હવા ભાત બી તેમાં સુનસ આખા વર્ષ ચાલો હોણા પીકુલા આજુ તે જ આવના સામા હાના ઈશા જુદા જુદા એ કરુલા તરી પણ તે આહાના તેમાં પૈસા કમાઈ જુલા કઠોળ કાઢુલા આખી જ વસ્તુ ઈશે તો પાળીવર આહાના તોર વાલ કાંઈ ખાંડેલા તેમાં શું આખા વર્ષના કઠોળ નહીં ગઈ એમ બરાબર. તો એ બધી એ જ વસ્તુ કરતા આપલા બી છે કે સાલે આપણે બી કરી શકું. પછી તે પછી થોડીક માહિતી મેળવ્યા પછી હાના આપણે માં બી હાન થોડા થોડા વર્ષે ફેરફાર કર્યો પેલું મગ ખાતર બંધ કરી દીધા. બે હજાર બારથી હાના બિલકુલ જ હાના મગ બંધ. ઓછા ઝઘડત બી કે ભાઈ હાના બંધ કરી દેના હાના હાના એમાં કાંઈ પીકી લે પીકુલા હોવાના પૂળો પીકવું ખાયના તો ના હા તો आता કદી નહીં પીક તે का ખાતર टाकू તાજ પીકી હમ તહાં જ પીક હજો મહા નહીં આપણે પીક પીકવું ને. પછી આને ગાય હતા એટલે ગાય શેણ કાંઈ છે આને ઢીકલી ને ખાડા કરીશ ને ખાતર બનીશ ને ટાકજે ને તો આજને ઘડીએ આહાને તો ચાર પાંચ ગાય હતા, दोन बैल હતા, दोन ચાર बैल આહાત બરાબર. શાણ હુઈ રહ, ખાતર હુઈ રહ, ગૌમૂત્ર હુઈ રહ. એટલે आता સતત આહાના તે જીવામૃત બનવીશ ને તેના હાથે છંટકાવ કરા હા કે તો ચોમાસા હવા તો ભાત રોપી દેવલા તો તેમાં હાના કેની ભરી ભરીશને ઉભરી દેવલા પાણી આના એટલે ધવાજી ધવાજીને તેમ પસરી જાવલા બરાબર. એટલે ખાતર त्याला મળી રહે. એ રીતે आता હાલમાં તો ચાલો એ પ્રાકૃતિક ખેતીની. હવે એ માટે કોરલા તો પૂરો પૂરો કાંઈ પાहिजे એ બેન तुम्हाला का हल्ली आणि का तुम्हाला ખેતી કરલા હોય તો પાણીની સગવડ પૂરું લાગે का नाही? હા तुम्ही ते ઈશા તે બેનला सांगता हवास ना. हा पाणी लई देव तर आम्हाला आम्ही करू सांगता हवास नाही. हं? पाणी जे ईशा जे वहळ बिहळला जे बंद बांधीन उभा कर दिता तुम्ही सांगशाल आणि ती कासवानी लेव हातीवानी लेव ते इशा सोलर जर लेवला हवा तर सोलर आपल्याला સરળ કદવો પડે હો સોલર, તી પણ तुम्हाला सांगा, બરાબર. આપણે એકલા લેવલા તો આપણને જરા કઠિન પડે, પણ બે પાંચ જણા મિલીને લેવલા ને ત્યાં સરળ પડે.
હમ
ત્યાં મગ કાંઈ બી ફૂટ તૂટ હોય ને તો મગ પાંચ જણના શંભર શંભર કાઢા કરી टाकू,
हम्म.
હમ બરાબર.
બરાબર. એક જણલા આના પાંચસો રૂપિયા કાઢલા જીવવર એ, પણ પાંચ જણ હો તો શંભર કાઢલા વાંધા નહીં, બરાબર.
હમ
એ રીતે એ સોલરની વ્યવસ્થા. પણ તેમાં પાંચ જણ જે હોય ને ત્યાં પાંચેય જણ શાહના લોક ફાળા રખુલા પાડે.
હા.
આમ્ही જદો એ સોલાર ઊભી કરેલ તદો આના તે જમાનામાં ત્રીસ હજાર લોકફાળા હતા. કોડા ત્રીસ હજારના લોકફાળા, તેની સામે નવ લાખ હતા સરકારની, એટલે કે સંસ્થાની તાકાત આગા ખાનની.
तीस हजार. હા.
બરાબર.
ત્રીસ હજાર આમ્ही લોકફાળા ભરા, તેની સામે આને તેની નવ લાખની એ વસ્તુ લઈશને ઊભી કરી. મગ આને त्याला कठून पाईप लेवला तठ वहोळ धर, ડેમ ધર, તઠૂન ટાંકી બનવી તો તઠ ધર, તી હાના તેમાં પાઇપ ટાકુલા ગુંજુલા તો તેમાં વગડા ખની દીધા.
हम्म.
પૈસા નહીં દે તો ખેડૂત સાલા सांगा કે आपले ખન દેવલા પડેલ, आपल्याला જાગા કરી દેવલા પડેલ, તે દાખવतील તનું, બરાબર.
हम्म. हम्म.
અને એ રીતે હાના તી લોક ફાળામાં તે બી વસ્તુ એ જાય એમ.
हम्म.
એ રીતે હાના તો આખા કમ્પ્લીટ કે. અને આજ એ સોલરથી આહાના तुम्ही हेर नावा संघ कारला मांडवा दिसता,
હમ
हम्म.
બરાબર.
हाय हाय.
આम्ही કરજે અને ની કરો તો હા તો કઠોળ બીઠોળ પીર, પણ આખા જહાના ખેડૂતો તેમાં સામેલ.
हम्म.
હા, એટલે એ આગળ પણ માના જો પોષા હાના તો બિલકુલ પ્રાકૃતિક કરેલા કરો.
ઉમેશભાઈ.
હું ઉમેશભાઈ
हम्म.
હમ
માના દોન પોસા, કદાચ એક પોસા હાના કદી મધી હાના કોના પર હાના એકાદ દવા માંગવીશ શીપીલ, પણ યો પોસા હાના યો પોસા દવા પણ નહીં લો, દવા બી જાતે જ બનવી લે.
હમ
हम्म.
પ્રાકૃતિક ખેતીના માટે દવા બી એ આપણા ડાંગના પર્યાવરણમાં શું ને ઝાડી બુડીના આહાના પાંદડા આહાત કા ફળ આહાત કા કાંઈ બી લઈશ ને તેમાં સુન જહાના તો તેના હાથ એ કરીશ ને ઊભા કરી લે. આજુ સુધી તેની દવા એકતની નહીં સાઠે,
બરાબર.
બરાબર.
हम्म.
અને તેના કારણે આહાને તેલા પ્રાકૃતિક ખેતી માટે તુમને ગાવાસામાં બી આહાન તુમને ગાવાસામાં કદાચ નહીં લયા હવા, આજમાં એ તમારા વિશેષને સમજાવવાના એ પૂરો મા આત્મા પ્રોજેક્ટમાં જાય સમજાવવા હતા. त्याला જીવામૃત બનવી દાખવા, ઘનામૃત બનવી દાખવા, બીજાંકુર બનવી દાખવા, આખા કરા. પણ आता માને વયને હિસાબ માં सांगा मला नको છોડી દે, માના પોસા હા લાગેલ તો તો બેકાર જ હા, એમ બીએડ કરેલા હા, બરાબર, નોકરી બી નહીં.
हम्म. हम्म. हम्म.
તો તો હાના येईल त्याला ગાડી બી આવડે ને ઘોડા બી આવડે. તો કઠો બી બોલવશે તો येईल ઈશા. मला तर ગાડી બી नाही आवडत, ઘોડા બી नाही आवडत, मला तर एस टीમાં બેસી જાય. માસ્ટર સાલા सांगोला, બરાબર? સાળી હેરોલા તો તો सांगोला એ કોટવાવાળા ગાડી લીસ નહીં आहे, બરાબર?
હા. હમ.
તો લશ્કરે ગાડી લીસ નહીં येवला એટલે બીસૂન લઈ જાવલા, બરાબર?
હમ.
ચાલ ધવલી દોડવાળા કે કોર્ટમાં ને શાળા હેરી લીધા, દુસરો કડની હેરુલા હારા તો કે લવચાલી ને ગાય ઘોડું હેરુલા હારા તો લવચાલ વાળાલા સંદેશા દી દેવલા येळો ના સકાળીના આઠ વાગે લેવલા એ, બરાબર?
હા.
તો ઈસને લઈ જાવલા અને આના અઠ હજાર આજુ બોળવી જાવલા. काय हा હજારો માસ્તર હતા, ગાડી તો ખિસ્સા પછી કોની બોલી બોળવી જા ઘર.
હમ.
એટલે એ રીતે આને તે વખતે નોકરી કરી લીધી. પણ આહાને માતે આલે सांगा કે मला आता नको બોલવા, બે ત્રણ વર્ષ ગયેલમાં આત્મા પ્રોજેક્ટમાં ખેતીવાડીમાં. आता हा ना માની જા છેલ્લા બે વર્ષથી યો પોસાજ જા જાવ. आता तुमना जमाना हा, तुम्ही हिंडा देजील બસો ત્રણસો રૂપિયા तुला काय પેટ્રોલ પૂરતા દેજીલ तर आहा ना बस हा. आणि ખરેખર आता तो ते हारे हिंड. काल दिवसाच કલેક્ટર સાહેબ આના અઠ ખેડ ખેતીવાડી અધિકારીને બાગાયત અધિકારી સાલા દવાડના કૃષિ યુનિવર્સિટીવાળા પ્રોફેસર સાલા તો આના काय करणार કે બરાબર કે ભાઈ હા ના तीन एक चासा हा ना पोंदेवाने वडीस તેમાં ઉડીત પીરા એક ચાસા હા ના का હા ના સણ ના દીધા, બરાબર?
હમ. હમ.
આજે तीन ચાસા હતા ચણા ના દીધા, આજે સૂર્યમુખી દીધા કે સણ દીધા. પછી આના આજે તીન ચાસા હાના નાગલી પીરી, આજે સણના હળા દીધા. આજે તો આપણે હળા પ્રમાણે આને છે આના મિશ્ર પાક જેલા सांगायचं, જુદા જુદા મિશ્ર પાકો એક જ જમીનમાં આને ચાર પાંચ આઈટમ છે જે તેમાં શું જી હોય ના તે પણ ગમે ત્યાં આને બે આઈટમ તો ચાંગલી હોય લે का, બરાબર?
મિશ્ર પાક, હા. તે હા. હોય હોય. હમ.
એટલા માટે તો મિશ્ર પાક લેવલા પડો, એના સહારે એલા મિળવલા પાहिजे, આધાર મિળવલા પાहिजे. આપણે सांगजे ना કે ચાલ માને લલવો પલવો માના હાના તો યો નબળા પોષા હતા એ નબળે પોસાલા માને લલવો પલવો લીલે હે કે જેથી તો બેઠા હોઈ જાય લીશા.
હમ. દિલ. હોય હોય.
तिसे કોઈ બી પાકમાં હા ના એકાદ પાક નબળા પડી જાય તો દુસરા પાકલા હા તો મદદરૂપ હુયો હો, તેના નાઇટ્રોજન દે મૂળાસા મારફતે, બરાબર?
હા. હમ.
તેથી આમ તો પાક આને ચાંગલો બની જાય. એના માટે મિશ્ર પાકો કરુલા પાहिजे.
उडीद કે મૂગ પીરજન તે એને મૂળા શાલા ગાંઠે रहते, ते गाठे आहे ना ते नायट्रोजन हा ना ई करते है. હવે નાગલીના મૂળા હવા त्याला ગાંઠ નહીં રહ, ती केसे ऐसे रहता મૂળા, બરાબર.
હા.
પણ तुम्ही हे મુંગળી પીરા કે મુ આપણે ઉડીદ પીરા तर તેના જે મૂળ હવાના તો કઠ કઠ ગાંઠે આઈશે, આજો પૂળો જાईल આજો ગાંઠે આઈશે, બરાબર.
હમ.
તે ગાંઠ जी आहे ना ती ગાંઠમાં નાઇટ્રોજન હા ती कोणाला उपयोगी आहे? ते केसा इशा ज्या मुळा जेनं जेनं पाकना हवात ना तेला वाटा उपयोगी आहे, તેથી ती हा ना त्याला खोराक दे.
હમ.
एकबीजापासून लेता है. आपले किशाक सांगजन आपल्या कोरडीच भाकर हवी तर आपले भाऊसने घर काय बनव होतं ना तुमने काय शक्ती बनवी ही दे र, बराबर.
હમ. હમ.
तिशा हे पाकमा बी आहा एकूण एक दुसऱ्यावर आधारित बी राहता, तेथी मिश्र पाको करूला पाहिजे. એટલે या मिश्र पाक करात नाही या कारेला आता तर ये सोलरला हा ना तुम्हाला जे सोलर या कं संस्थावाला जे देता हवा तर काय करूला पाहिजे, ये लेवला पण त्यांनी काळजी लेवला पडो, बराबर.
હમ.
તેમાં વરિષમાં હાથે નિધિ टाकूला पाहिजे, कचरा नाही रोहला पाहिजे, एकच माणूसने चालू करता शिकूला पाहिजे. અથવા तर चार खेडूत आहात तर चारही जण एकी हार शिकी लेवला, पण जो शिकण्यावर त्यांनी चालू करूला पाहिजे आणि त्यांनीच बंद बी करूला पाहिजे.
હમ.
<laughs> आमने आज एक हजार पोसानी बंद करूला गे अखा पेटवीत हो ना, आता तीस बत्तीस हजार ना खर्च हा तेना, बराबर.
<laughs> હા.
त्याला खबर आहे गाडीला पुसूला पडो, त्याला धुवूला बी पडो कोई वार, बरोबर. तर ती काळजी ती चांगली राहील. आपल्या बायकोला आपल्या चांगला हा ना गाठी मुंदी झुळक्या हा काटा लई द्या, पावडर लई द्या, शिनो लई द्या, तर तीच बायको आपल्या हा ना गाठी ही कोण आहे घरवाळी, हा मग तिला बी खुशी होईल आणि तुला बी खुशी होईल. जे जोडाक शणगार आपले करत जन तोडाक हाती चाल तिशे आणि कोई पण साधन हा त्याला हा जोडी काळजी करजो तोडाक ती વધારે ચાલ. ती सोलर हा ते सोलरला बी इशी काळजी करूला तर आपल्याला माटे जा, कोणी दुसरा तर वापरवला नाही, आपले ना आपलेच वापरवला, ते आपले माटे हा तर त्यांनी काळजी जे प्रमाणे ई करजहन तठ साचवजन, गाडीला साचवजहन, लाडीला साचवजहन, तिच्या तेला पण साचवला पाहिजे. तो काळजी राखणे तर आपले વધારે લાંબા ચાલો. आणि ते कोणा कोणाला फायदा, आपल्यालाच फायदा ना.
આપલા ફાયદા.
તેને આગળ હા ના दोन तुटेल फुटेल या प्लास्टिकना डोली येत हा नी तर मग हा ना काही ठेले बिले प्लास्टिकने काही हे रहते तेમાં ઈશે ઉનાળાના સિઝનમાં ધૂળ ભરી ઠેવલા ભાટા ભરી ઠવલા એક થેલીમાં, બરાબર? તી કાશાથી આકસ્મિક કોઈક વખતે આપલે ઘર નહીં હવાવ, ઈ નહીં હવાવ, બરાબર? એટલે ખેતમાં નહીં હવાવ અને તીસે જગ્યાએ જો આહાના એકાએક બનાવ બના તો આહાના કોની બી અડોશ પડોશમાં હવા તરી પણ ખેડૂત તો બી જાઈશ ના હાના તી ધૂળ હાના તી ધુકટ નીકળવાન તટ જાઈશ ને ધૂળ જો ટાંકી દી ના હવા તો તી ઓલી જાય.
હમ.
પાણી टाकल्यावर ओलं नाही, आपल्या काशवाने हाना होलवू તો હોલો નહીં, પણ त्याला ही दोनच पद्धती आहे. का तर भाटा हवा ती लिसने त्यावर टाकी देवला की आता हाना धूळ हवी ती लईसने टाकी देवला तर हाना ती पेटता बंद होई जा. ती सेफ्टी ती साचवू માટે હાને અહીંયા તે કમ્પાઉન્ડમાં જઠો સોલર ગોઠવ્યું હોય તે નજીક ભરી ઠવલા અને આપણે ની હવા તો આપણે ઘરવાળા શાલકા જાક પોસા શહેરના त्याला શીખવી જાવ કે ભાઈ આને કાંઈ અંગર ઢુકટ જે નીંગના ના એમાં તો જઠો નીકળવાના તઠાના પોષભર ભરીશ ને તેઓ ટાંકી દેવલા, બરાબર?
હમ.
એટલે તી ઓલી પડો.